નેશનલ હેલ્થ મિશન યુનિયનની પગાર વિસંગતતા સહિતની પડતર માંગણીઓને લઈને કર્મચારીઓ Vadodara જિલ્લા પંચાયત ખાતે પહોંચ્યા હતા, જ્યાં માસ સીએલ પર ઉતરી જઈ તેઓએ વિરોધ દર્શાવ્યો છે. 11 માસના કરાર આધારિત 200થી વધુ કર્મચારીઓ જેઓ માસ સીએલ પર ઉતર્યા છે, ઘણા સમયથી પગારની વિસંગતતા સહિતની પડતર માંગણીઓને લઈને રજૂઆતો કરી રહ્યા હતા, પરંતુ તેમની રજૂઆતોને ધ્યાનમાં ન લેવામાં આવતા આજે એક દિવસની માસ સીએલ નું તેમના દ્વારા એલાન કરવામાં આવ્યું છે. આ તમામ કર્મચારીઓ માસ સીએલ પર ઉતર્યા છે. જિલ્લા પંચાયત કચેરી ખાતે તેઓ દ્વારા માસ સીએલ પર ઉતરી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો.
આજરોજ એનએચએમ તમામ જિલ્લા પંચાયતના સ્ટાફ, તાલુકા હેલ્થ ઓફિસના સ્ટાફ, પ્રાઇમરી સેન્ટરના સ્ટાફ, તમામ જે કેડર છે અમારે સ્ટાફ નર્સ, સીએચઓ, પછી એસીસીઓ છે, સ્ટાફ નર્સથી માંડીને એકાઉન્ટન્ટ છે, તાલુકાના ટીપીએમયુ સ્ટાફ છે. આજ અમે લોકો માસ સીએલ પર ઉતર્યા છે અને જેવી રીતે એનએચએમ યુનિયનમાં અમે સાથે જોડાયેલા છે, એટલે માસ સીએલ પર આજ રોજ જોડાયેલા છે અમે લોકો. અમારી તમામ માગણી છે 5% ઇન્ક્રીમેન્ટને વધારો કરી 15% ઇન્ક્રીમેન્ટ છોડવામાં આવે અને એક પગારની વિસંગતતાઓ છે અમારી, જે પૂરી કરવામાં આવે એ રીતે સરકારમાં માંગ છે અમારા લોકોની.
ક્યાં સુધી આ રજૂઆત થશે? કારણ કે કેટલા સમયથી આ રજૂઆત કરી રહ્યા છો, હજુ સુધી નિરાકરણ. હવે શું શું?
છેલ્લા એક વર્ષથી આ માંગણી અમારી ચાલુ છે અને આજે અમે લોકો માસ શેર પર ઉતર્યા છે અને માસ શેર પર ઉતર્યા બાદ પછી સરકાર જે પ્રમાણે યુનિયનમાં જે પ્રમાણે નિર્ણય લેશે એ રીતનો અમે લોકો એ લોકો સાથે જોડાઈશું.
શું આશા છે હવે સરકાર પાસે, શું આશા?
હવે સરકાર પાસે અમે લોકો યુનિયન પ્રમાણે માંગ કરેલી છે. આજે ગાંધીનગરમાં પણ અમે લોકો 1500 જેટલો સ્ટાફ ત્યાં આગળ જોડાયેલો છે.
કોવિડ-19માં પણ આપણે કામ કર્યું.
હા, એટલે 130 દિવસના રેગ્યુલર સ્ટાફ લોકોને પણ પગાર વધારો કરેલો છે, પણ એનએચએમ સ્ટાફ પર એ બધા પણ કામ કરેલા છે, પણ એ લોકોને કંઈ લાભ મળ્યા નથી.
હવે આજે તો માસ સીલ કરી છે, હવે શું આગળ શું સ્ટેન્ડ?
હા, એટલે આગળ હવે જે સરકાર યુનિયન અમારું જે આગળ રહેશે એ પ્રમાણે અમે એ લોકો જોડે જોડાઈશું.
કેટલા કર્મચારીઓ છે આશરે?
અમારા 300થી 350 કર્મચારી છે Vadodara જિલ્લામાં.
કેટલી તકલીફ પડી રહી છે?
તકલીફ તો હવે આમાં કેવું છે કે બધા મોંઘવારી પ્રમાણે જોવા જઈએ તો પગાર વધારાની માંગણી છે જ, કારણ કે બધાને વિસંગતાઓ ખાસી બધી છે પગાર વધારામાં.
અત્યારે અમે લોકો જે એનએચએમ સ્ટાફ છે એમની અંદર અમે લોકો કેટલા ટાઈમથી એનએચએમ કર્મચારી દરેક વ્યક્તિ પોતપોતાની માંગો લઈને ઊભા છે. તો અમારા બધાનું એ જ છે કે જે અમારા એનએચએમ કર્મચારી છે, કોન્ટ્રાક્ટ બેઝ છે, એ દરેકની માંગો પૂરી થાય એના માટે અમે બધા એકત્રિત થયા છે અહીંયા.
બેન, લોકોના આરોગ્યની ચિંતા આપ કરો છો, પરંતુ તમારી જ ચિંતા સરકાર નથી કરતી, શું કહેશો?
એના માટે જ અમે પહેલ કરી છે કે સરકાર એ વસ્તુ પર ધ્યાન આપે કે જે બી કોન્ટ્રાક્ટ બેઝ સ્ટાફ છે એમને શું તકલીફ છે એ જાણે, એના માટે જ અમે આ પહેલ કરી છે. અને આગળ પણ અમારો એનએચએમ સ્ટાફ, અમારા એનએચએમ મંડળ જે નિર્ણય લેશે એની સાથે અમે જોડાશું.
અને લોકો કેટલા કેટલા વર્ષોથી અહીં નોકરી કરે છે અને ઇન્ક્રીમેન્ટ નથી મળતું, 15% આપવાની વાત છે એ નથી મળતું, કોવિડનો તો પગાર નથી મળ્યો, શું કહેશો?
એ જ બાબતે અમારું એ છે કે આટલા વર્ષોથી સ્ટાફ કામ કરી રહ્યો છે, તો એ સ્ટાફની વાતો કેમ નથી સાંભળવામાં આવતી? કેટલા સમયથી કોઈ પણ કામને જે કર્મચારી છે એ કોઈ દિવસ ના નથી પાડતા, તો કર્મચારીની વાતો કેમ સ્વીકારવામાં નથી આવતી? એને જ લઈને અમારી ચર્ચાઓ ચાલે છે અને આગળ પણ જે અમારું મંડળ કહેશે એ પ્રમાણે અમે આગળ પણ નિર્ણય લેતા રહેશું.